નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં ભારતના યુવાન પ્રેરણા સ્ત્રોત શ્રી સ્વામી વિવેકાનંદજીની એકસો ત્રેસઠમી જન્મજયંતિની ઉજવણી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવી હતી. સાવલી તાલુકામાં ભારતના યુવાન પ્રેરણા સ્ત્રોત શ્રી સ્વામી વિવેકાનંદજીની એકસો ત્રેસઠમી જન્મજયંતિની ઉજવણી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ અવસરે સાવલી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી એપીએમસી સુધી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉપરાંત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, યુવાનો તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વિદ્યાર્થીઓએ સ્વામી વિવેકાનંદજીના વિચારોથી પ્રેરિત નારા લગાવી સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને દેશ ભાવનાથી ભરી દીધું હતું. રેલી બાદ એપીએમસી પ્રાંગણમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સ્વામી વિવેકાનંદજીના જીવન, વિચારો અને યુવા શક્તિ અંગે પ્રેરણાત્મક ઉદ્બોધનો, વિચારગોષ્ઠી તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. એબીવીપીના કાર્યકરો દ્વારા સ્વામીજીના સંદેશને યુવા પેઢી સુધી પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને વિદ્યાર્થીઓ તથા નગરજનો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાવલીનગર દ્વારા બાર જાન્યુઆરી એટલે કે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિના નિમિત્તે આપણે યુવા દિવસ તરીકે ઓળખીએ છીએ. યુવા દિવસના કાર્યક્રમ અંતર્ગત આજે સાવલીનગરના જાહેર માર્ગ પર શોભાયાત્રા નીકળેલી અને સાવલી નગરના નગરની સ્કૂલોના વિદ્યાર્થીઓ આપણી સાથે સૌ જોડેલા, નગરજનો બી જોડાવામાં આવેલા અને આજ રોજ ત્યાં એપીએમસી ખાતે એનો સમાપન સમારોહ રાખ્યો હતો અને ત્યાં આગળ અતિથિ આવીને યુવા દિવસ અંતર્ગત યુવાઓ ખોટી રીતે રવાડે ચડે છે એ છોડીને અને યુવાઓ રાષ્ટ્રપ્રેમ બને એના માટે આજે બૌદ્ધિક આપવામાં આવેલો.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.